જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે રાજકોટની. તો રાજકોટના વોર્ડ નંબર 3ના રેલનગરમાં જવા માટે 2017માં મનપા દ્વારા રૂપિયા 17 કરોડના ખર્ચે અંડરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જોકે તેમાં વગર વરસાદે પાણી પણ ભરાઈ જવાની સમસ્યાઓ કાયમી બનતી હતી અને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગત વર્ષે મહાનગરપાલિકાએ તેનું રિપેરિંગ કામ રૂપિયા 54 લાખના ખર્ચે કર્યું હતું અને આ માટે અઢી મહિના સુધી બ્રિજમાં અવરજવર પણ બંધ કરવામાં આવી હતી. અને જો કે આ 54 લાખ રૂપિયા જે છે તે પાણીમાં ગયા હોય તેમ હાલ પણ વગર વરસાદે અહીં પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્યારે છેલ્લા 3 દિવસથી વરસાદ નહીં છતાં પણ આ બ્રિજમાં પાણીની નદીઓ વહી રહી છે અને જેને લઈને તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. અને આ સાથે જ બ્રિજમાં વરસાદી પાણી ભરાયેલા રહેવાથી સેવાળ પણ જામી જતો હોય છે અને વરસાદી પાણીનો પણ જવારો ચાલુ રહેતો હોય છે અને જેથી અકસ્માતનો પણ ભય યથાવત જોવા મળી રહ્યો છે. અને આ સાથે જ આપણે વાત કરીએ તો આ બાબતે રાજકોટ મનપા તંત્રને અને સ્થાનિક કોર્પોરેટને પણ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે ગરનાળાની સમસ્યામાંથી લોકોને વહેલી તકે નિરાકરણ મળે તેવી હાલ રાહદારીઓ માંગ કરી રહ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકાના પાપે ફરી એકવાર રાજકોટની પ્રજાને છે તે ઊંધા માથે બેસીને માથે ઓઢવાનો વારો આવ્યો છે, કારણ કે 17 કરોડ રૂપિયાના ખર્ચે આપ જોઈ રહ્યા છો કે રાજકોટને આ જામનગર રોડથી જે રેલનગર જોડતું ગરનાળું છે તે ક્યાંક ને ક્યાંક બિસ્માર હાલતમાં છે. સાથે સાથે કહેવાય કે સેવાળને કારણે લોકો છે તે અહીં વારંવાર પડતા પણ નજરે પડે છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, આપણે સ્થાનિક સાથે વાત કરીશું, એમનું શું કહેવું છે, કારણ કે જે રીતે સ્થાનિકોને જે પારાવાર મુશ્કેલીનો સામનો પડે છે, તે શું કહેવું તમને, જે મુશ્કેલીનો સામનો કેવો પડે છે રોજ?
ખૂબ જ રોજ અમારે દરરોજ આ જ રસ્તે નીકળવાનું હોય છે અને ખૂબ જ અમારે અગવડતા પડે છે. મારે બે છોકરીઓ છે, આ ગઈઢા માજી છે. આ સરકાર એમ કે છે કે 17 કરોડના ખર્ચે કરે, પણ 17 કરોડનો ખર્ચો કર્યો હોય એવું ક્યાંય લાગતું નથી.
જેટલા રાજકોટમાં ગરનાળા છે તેમાં ક્યાંક ને ક્યાંક આવી જ પરિસ્થિતિ સર્જાય છે, પાણી ભરાવાની, સેવાળ થવાની. પણ આ નાળું તો કહેવાય કે હા માથાનો દુખાવો લોકોને બની ગયો છે.
અહીંયા એટલું પાણી ભરેલું હોય છે કે દિવાળી હોય છે ને તો અહીંયા પાણી નથી સુકાતું.
સેવાળ થવાથી રોજ મહિલાઓ અને લોકો જે નીકળે છે તે પણ પડે. તમે રોજ અહીંથી નીકળો છો, તમને કેવો અનુભવ થાય છે?
અરે બહુ ધ્યાન રાખવું પડે છે સ્કૂટર ચલાવવામાં. અમારે 4 સવારી હોય છે, એમાંથી અમને બીક લાગે છે કે આમાં અમારા છોકરાઓ ન પડી જાય.
આ એક જે મહિલા જે ગરનાળામાં ભોગ બનેલા હતા એ માજી આપણે સાથે વાત. માજી, તમે આ ગરનાળામાં નીકળતા હતા ને પડ્યા હતા, શું તમને કેવું લાગ્યું હતું?
મૂંઢમાં જ લાગ્યો હતો, થોડું ઘણું લાગ્યું હતું, બહુ તો નહોતું લાગ્યું પણ થોડું ઘણું લાગ્યું હતું એમ. પણ આપણે હવે ઉંમર લાયક રહે એટલે ધ્યાન તો રાખવું પડે ને એમ.
આ જાડી ચામડીના સત્તાધીશો છે, કોઈ સુધરવાનું નામ નથી લેતા.
અને વધારે
17 કરોડ રૂપિયાના ખર્ચા બનાવ્યું છે નાલું અને કાલ થોડા મહિના પહેલા રિનોવેશન પણ કર્યું હતું. હવે શું લાગે છે, આમાં રિનોવેશન ને 17 કરોડ રૂપિયા સાચા છે?
એ રિનોવેશનના પૈસા નકામા ગયા કહેવાય, કારણ કે આમાં કાંઈ છે જ નહીં. રિનોવેશન શું કર્યું દેખાડો, આમાં કાંઈ છે લાગે છે રિનોવેશન કર્યું હોય એવું? કાંઈ લાગતું તો છે નહીં આમાં.
આ સ્થાનિક કોર્પોરેટરની છે એ કોઈ તમને કોઈ બી મળ્યા છે?
પાણીના ના, અમને કોઈ નથી મળ્યા.
કોઈ જે સમસ્યાનો નિકાલ કરે એવું લાગે છે તમને?
લાગતું તો નથી કાંઈ. 8 વર્ષ છે તો આમ નામ છે.
હવે શું માંગ છે માસી તમારી? કારણ કે તમે એકવાર આ નાળામાં ભોગ બનેલા છો, ઈજાગ્રસ્ત થયેલા છો, હવે તમારી શું માંગ છે?
આ સરખું કરવું જોઈએ એમ, એટલે બીજાને અગવડ ન પડે એમ. આ વ્યવસ્થિત બનાવવું, પાણીનો નિકાલ કરવો જોઈએ. આ જે કાંઈ છે ને એ એનું સમસ્યા સમાધાન કરવું જોઈએ એમ.
તમે શું કહેશો બેન, કેવી સમસ્યામાં શું હોતા હોય છે આવું
ચોમાસું ગમે એવું હોય પણ આ નાલું જ્યાં અહીંયા છત છે ત્યાં તો કોરું હોવું જ જોઈએ,
પાણી ના કરવું જોઈએ?
પાણી ન ભરાવવું જોઈએ.
હવે આમાં ઉપર માથે એ તો ઉપર માથે પાણી.
ધન્યવાદ. તો આ હતા રાહદારી, જેમનું સ્પષ્ટપણે કહેવું હતું કે જે રીતે ગરનાળામાં પાણી ભરાઈ જાય છે તે ક્યાંક ને ક્યાંક જે મુશ્કેલીનું આફત બને છે અને 17 કરોડ રૂપિયા છે તે ગરનાળાના જે કહેવાય કે મહાનગરપાલિકાના પાણીમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અને આ બાબતે હવે રાજકોટ મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો ક્યારે કાર્યવાહી કરે છે અને રાજકોટના વાસીઓને જે આ મુસીબત છે તેમાંથી ક્યારે છુટકારો આપે છે તો આવનારો સમય જ બતાવશે. Pratik Limani, India news, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે દાદરા નગર હવેલીની.